ઓમ નમો નારાયણ મિત્રો, હાલ જ્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે નાની નાની કન્યાઓ અને પરિણીત સ્ત્રીઓ વ્રત રહે છે અને વ્રતનું ઉજવણું કરે છે. તેવી જ રીતે પવિત્ર શ્રાવણ માસમાં આવતો એક ખૂબ જ પવિત્ર વ્રત એટલે કે નાગપંચમીનું વ્રત, તેના વિશે આજે આપણે વાર્તા કહેવાના છીએ અને તેમના વ્રતની વિધિ પણ કહેવાના છીએ. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ પૌરાણિક કથાઓને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા ને આવા વ્રતના વીડિયો તમારા સુધી પહોંચી રહે. તો ચાલો આપણે વિડીયોને ચાલુ કરીએ. સૌથી પહેલાં અહીંયા હું તમને વ્રતની વિધિ જણાવી દઉં છું. પવિત્ર શ્રાવણ માસની પાંચમે પ્રાતઃકાળે સ્નાન કરીને પાણીયારે નાગ ચિતરવો, ઘીનો દીવો કરી પૂર્ણ શ્રદ્ધાથી સંપૂર્ણ પૂજન કરવું, કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણામાં પલાળેલા મઠ, મગ, બાજરી અને કાકડી અવશ્ય ખાવી જોઈએ. હવે હું તમને અહીં નાગપંચમીની વાર્તા કહું છું. એક હતી ગંગા ડોશી. ડોશીને સાત દીકરાને સાત વહુ હતી. છ વહુ ભર્યા ભાદરિયા ઘરેથી આવેલી, જ્યારે નાની વહુ શ્યામાને પિયરમાં ન ભાઈ, ન બાપ, ન મા, ન બહેન, ન માસી કે ન કાકા કે ફૈબા કોઈ ન હતું. વાતે વાતે છએ વહુ શ્યામાને ન બાપી કહીને મેણું મારે, પણ બિચારી શ્યામા મૂંગે મોઢે સહી લેતી. ઘરનું બધું કામ એના માથે, ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ગાંસડો કપડાં ધોતી, તોય પેટે પૂરતું ખાવા ન મળતું. ભાદરવો માસ આવ્યો, શ્રાદ્ધના દિવસ આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની હતી. છએ વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા. શ્યામાની ભાળેય ન લીધી. બિચારી ગર્ભવતી શ્યામાને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ, પણ થાય શું? કામ ખૂટે તો ખાવા બેહે ને? ત્યાં તો તેની સાસુ તાડુકી, અલી નપીરી, તાકી શું રહી છે? નજર લગાડવી છે કે શું? જા વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ. શ્યામાએ જોયું તો તપેલું ખાલીખમ હતું. આંખમાં જળજળિયા આવી ગયા. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈને નદીએ ગઈ. ખીરના તપેલામાંથી પોપડા ઉખેડીને ફાટેલા સાડલાના છેડે બાંધીને ત્યાં મૂક્યા. મનમાં એમ કે વાસણ માંજીને નિરાંતે ખાઈશ. શ્યામા વાસણ માંજવા બેઠી. એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાં આવી. બધાય પોપડા ખાઈ અને પછી છુપાઈ ગઈ. શ્યામાએ વાસણ માંજીને જોયું તો પોપડા ન મળે. સંતાયેલી નાગણે એમ કે હમણાં દેશે ગાળ, પણ શ્યામા તો બોલી, હશે મારા જેવી કોઈ દુખિયારી, એનું પેટ ઠરશે. શ્યામાના આ વેણથી પ્રસન્ન થયેલી નાગણે દર્શન દીધા અને બોલી, દીકરી, ખીરના પોપડા મેં ખાધા છે, બોલ તારે શું દુઃખ છે? ત્યારે શ્યામા બોલી, મા, પિયરમાં મારું કોઈ નથી એટલે બધાય મને મેણા મારે છે. થોડા સમય પછી મારો ખોળો ભરાશે. મારે કોઈ ભાઈ નથી, મારે કોને બોલાવવું? શ્યામાની આંખો ટપટપ વરસી પડી.
નાગણ હેતથી બોલી, "દીકરી, જરાય ચિંતા ન કરતી. તારો ખોળો ભરવાના આગલે દિવસે એક કંકોતરી મારા રાફડા સામે મૂકી જજે." શ્યામા તો હરખાતી હરખાતી ઘેર આવી. ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે છએ વહુ મેણાં બોલવા લાગી, "પિયરમાં તો બધું ઉજ્જડ છે, કાળું કૂતરુંય હગું નથી ને બિચારીને ખોળો ભરવો છે. પહેરામણીમાં કાંકરા દેશે કાંકરા." શ્યામાએ મેણાંને સહીને સાસુ પાસે એક કંકોતરી લખાવી. નાગણના રાફડે મૂકી મનોમન પ્રાર્થના કરતી ઘેર આવી. ખોળો ભરવાનો સમય થતાં જેઠાણીઓ ટોણાં મારતી કહેવા લાગી, "અલી, આજે તો પહેરામણીમાં સોનાનાં ઘરેણાં મળશે, હમણાં નાની વહુના પિયરનાં ગાડાં આવશે." ત્યાં તો સામે ઘૂઘરમાળ ધમકવા લાગી. શ્યામા દોડીને બહાર આવી જોયું તો સાત ગાડાં આવતા જોયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છએ જેઠાણીઓની તો આંખ ફાટી ગઈ. ગાડાં નજીક આવ્યાં અને ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઊતર્યા. જેઠાણીઓ તો કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ. ધામધૂમથી શ્યામાનો ખોળો ભરાયો. સોના રૂપાની પહેરામણી કરી, હીરા માણેકથી પગલાં ભર્યાં. બહેનને હીરાના ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયા પછી નાગણ બોલી, "વેવાણ, મા દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશ." બિચારાં સાસુ તો હેબતાઈ જ ગયાં. સાત પેઢીમાં આવો વૈભવ ન જોયો હતો. નાગણ શ્યામાને લઈને રાફડા પાસે આવી. ત્યાં પગ મૂકતાં જ જમીન ખસી ગઈ. પગથિયાં દેખાયાં. આભી બની ગયેલી શ્યામા પગથિયાં ઊતરી તો સાત માળનો ભવ્ય મહેલ દીઠ્યો. બાગ બગીચા ને ફુવારા જોયા. નાગણ કહેવા લાગી, "દીકરી, તું સુખ સાહેબીથી રહે, કામકાજ નોકરચાકર કરશે. તારે ફક્ત એક કામ કરવાનું. સવાર, બપોર, સાંજ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું." શ્યામા તો હર્ષથી એ કામ કરવા લાગી. દિવસો જતાં દેવના જેવા દીકરા અવતર્યા ને જોતજોતામાં મહિનાનો થઈ ગયો. એક દિવસ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી શ્યામા બહાર ગઈ. દીકરાના હાથમાં રૂપાની ઘંટડી આવી જતાં એ વગાડવા લાગ્યો. તેથી નાગકુંવરો દોડી આવ્યા. દીકરો ડરી ગયો. હાથમાંની ઘંટડી પડી ગઈ અને બે નાગકુંવરોના પૂંછડા પર પડતાં પૂંછડાં કપાઈ ગયાં. બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં શ્યામા ત્યાં આવી અને દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાથી એને અપાર દુ:ખ થયું. નાગ-નાગણીએ કુંવરોને શાંત પાડ્યા પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સવા મહિનો થતાં નાગણ શ્યામાને સોનાના હીરાજડિત ચૂડો પહેરામણીમાં આપી જાતે સાસરે મૂકવા ગઈ. સાસરામાં શ્યામા હવે માનતી થઈ ગઈ. તેથી જેઠાણીઓ તો વગર લાકડે બળવા લાગી. એક દિવસે નાગકુંવરો વેળ વાળવા શ્યામાના ઘેર આવ્યા અને ઘંટી નીચે છુપાયા.
શ્યામા પાણીનું બેડું ભરીને ઘેર આવી. ઉંબરે ઠેસ વાગતાં બોલી, "ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને." આ સાંભળી નાગકુંવરોને પસ્તાવો થયો. બહેનના હૈયામાં ભાઈ પ્રત્યે વહાલ જોઈ દંશ દીધા વગર જ પાછા વળી ગયા. એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાંસળી ઢોળી નાખતાં જેઠાણીએ છણકો કર્યો, "તું તો મોટા ઘરનો છે, તારી માને કહે, વાડે ભેંસો બંધાવે." શ્યામા રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણાની વાત કરી તો નાગણે બીજા જ દિવસે સાત વીસુ એટલે એકસો ચાલીસ દૂધેણી ભેંસો મોકલી. શ્યામાએ જરા કેય રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી. એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓનાં હૃદય પલટાઈ ગયાં અને શ્યામા ઘરના સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવા શ્યામાને ફળ્યા એવા વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા.